નમસ્કાર દર્શક મિત્રો, આજે જૈનોના પર્યુષણા પર્વનો છેલ્લો દિવસ, આઠમો દિવસ, સંવત્સરીનો દિવસ. આપણી સાથે ધર્મસુરી સમુદાયના જે સાધ્વીજી રાજા મહારાજ સાહેબ જે છે, પદ્મરત્નાશ્રીજી મહારાજ સાહેબ વગેરે, વડોદરાની અંદર ડેરાપોળની અંદર બાબાજીપુરા સંઘમાં ચાતુર્માસ બિરાજમાન છે. અમારા સંઘના પ્રમુખ નવીનભાઈ છે, એડવોકેટ નીરજ જૈન વગેરે છે. આપણે સાહેબજીને પૂછીએ, સાહેબ, આજે આજનો દિવસ છે સંવત્સરીનો દિવસ, એનું શાસ્ત્રોમાં શું મહત્વ બતાવવામાં આવ્યું છે અને આજના દિવસે કયું વ્યાખ્યાન હોય છે અને સાંજે જે પ્રતિક્રમણ કરે છે એમાં મિચ્છામી દુક્કડમ, આનું શું મહત્વ છે, મારા દર્શક મિત્રો જણાવો.
12 મહિનાનો મહત્વનો દિવસ સંવત્સરી દિવસ. સંવત્સરી એટલે એક સંવત્સર, એક વર્ષની અંદર જે કંઈ પાપ લાગ્યું હોય એ આ સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ દેવાનો. મિચ્છામી દુક્કડમ એટલે જેની સાથે વેર વિરોધ હોય એને વેરની ગાંઠ છોડવાની અને એક જ થાળીમાં જમવું, એનું નામ મિચ્છામી દુક્કડમ. કુંભારના જેવું નહીં, કુંભારના જેવું નહીં કે કાનમાં કાંકરો ખોસે અને મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ, એવું નહીં. એકવાર મિચ્છામી દુક્કડમ દીધું અને પાછી વેરની પરંપરા ચાલે એવું નહીં. આ આપણા પર્યુષણ પર્વની અંદર સંવત્સરી પર્વ એક એવું સરસ છે કે અનંતા જન્મોની વેરની ગાંઠ આ પર્વમાં છૂટે છે. એટલે આ મિચ્છામી દુક્કડમનું મહત્વ અને બધા દિવસ કરતા સંવત્સરીનું મહત્વ વધારે.
આજનું વ્યાખ્યાન શેના પર હોય છે, સાહેબ?
બારસા સૂત્ર, કલ્પસૂત્ર, જે કલ્પસૂત્ર જેને સાંભળી ના હોય અને બારસા સૂત્ર સાંભળે એટલે કલ્પસૂત્રનો સાર બધો બારસા સૂત્રમાં આવી જાય.
અને બારસા સૂત્ર જ કેમ કહેવામાં આવે છે?
1200 સૂત્ર છે, એમાં શ્લોકો 1200 છે, એટલે બારસા સૂત્ર નામ છે એનું.
બોલો જીન શાસન
દેવ કી જય.
આપણી સાથે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના સભ્ય અને વડોદરાના જાણીતા હિન્દુ નેતા, જૈન નેતા અને જાણીતા એડવોકેટ નીરજ જૈન આપણી સાથે છે. નીરજભાઈ, આજના દિવસે જે મિચ્છામી દુક્કડમનું જે પર્વ છે જૈનોનું, એના માટે શું કહેશો?
હું વકીલ છું. વકીલ તરીકે હંમેશા જ્યારે વિચાર કરવાનો વિષય આવે, ધાર્મિક દ્રષ્ટિએ તો મહારાજ સાહેબે કહ્યું કે મિચ્છામી દુક્કડમ એટલે એકબીજાને માફ કરવા, પરંતુ કાયદાની પરિભાષામાં પણ મિચ્છામી દુક્કડમ આવે છે. જે પ્રકારે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટ દ્વારા લોક અદાલત કરવામાં આવે છે, આ લોક અદાલતના પાછળની ભાવના પણ આ છે કે એકબીજાના વેરઝેરને ભૂલાવી એકબીજા સાથે પ્રેમથી જીવવું, કાયમના વેરનો અંત લાવવો. એક પ્રકારે જોવા જઈએ તો જૈન શાસનમાં જે મિચ્છામી દુક્કડમની વાત છે, એ જ મિચ્છામી દુક્કડમની વાત લોક અદાલતમાં અને લીગલ પરિભાષામાં છે. વાસ્તવમાં જોવા જઈએ તો સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાજી પણ જે બેસાડવામાં આવી છે, એની પાછળનો ભાવ પણ આ જ છે કે અહિંસા પરમો ધર્મ સાથે વેર ઝેરનો ત્યાગ કરવો એટલે મિચ્છામી દુક્કડમ.
આ સૂત્રો છે એ તૈયાર કરાવડાવે છે. ખરેખર અત્યારે વર્તમાન સમયની ખૂબ મોટી આવશ્યકતા છે. આપણા બાળકોને આપણા આ લીગસી જેને કહેવાય એ જો આગળ લઈ જવી હશે તો બાળકોને આપણે પાઠશાળાએ મોકલવા પડશે. પાઠશાળાના બહેનોનું સ્વાગત આપણે કર્યું, પણ ખરેખર જરૂરિયાત છે દરેક પરિવાર પોતાના બાળકને મોકલે. આજે બાળકને ટ્યુશને જવા માટે થઈને એ પાઠશાળામાં નથી જતું. એમ કે ચૌદસે આવજો તો કે ના, મારું ટ્યુશન છે. અને પછી છોકરો મોટો થઈને બાપને ઘરની બહાર કાઢી મૂકે, કેમ કે સંસ્કાર અપાયા જ નથી. આ સંસ્કાર નથી એટલે બાપને બહાર કાઢે, માને બહાર કાઢે. આજે વંદન કરવા કેવી રીતે ગુરુવંદન કરવું એ પણ નથી આવડતું આપણા બાળકોને. એટલે ખૂબ જરૂરિયાત છે બાળકોને આપણા જે સૂત્રો છે એ સૂત્રો બાળકો શીખે અને એના માટે આરાધના પણ કરાવી છે. તો સંઘ વતી પહેલા પ્રમુખ બધાને મિચ્છામી દુક્કડમ પાઠવી દે.
મિચ્છામી દુક્કડમ.
અમારા સંઘ દ્વારા, ટ્રસ્ટી દ્વારા અથવા અમારા સંઘના કોઈ પણ વ્યક્તિ દ્વારા આપને આ દિલને કઈ દુભાયું હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ. બોલો બધા, મિચ્છામી દુક્કડમ.
અહિંસા ધર્મનો ધજ ફરકાવો, શાસન ડંકો બજાવો રે. બારસાએ સૂત્ર. જૂના કેસ વિસારી સઘળા ચિત્ત વિશુદ્ધ બનાવો. સર્વ જીવોને ખમો ખમાવો, વેર ન દિલમાં લાવો રે. બારસાએ સૂત્ર.
અરે ઉભા રહો.
કેવો છે?
સોના કરતા મોંઘો છે.
કેવો છે?
સોના કરતા મોંઘો છે.
ઘોડાનો નામ કોકા કોલા.
બોલમ બોલા.
ઘોડાનો નામ કોકા કોલા.
ગુરુજીની બોલમ બોલા.
બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
આ બંને બહેનો
80 વર્ષે પુસ્તકની વાચના થઈ. અરિહંત શ્રી મુનીશ્વર સ્વામીના નિર્વાણ પછી 6 લાખ વર્ષે નેમનાથજીનું નિર્માણ થયું. ત્યાર પછી 5,84,000 વર્ષે 80 વર્ષે પુસ્તકની સ્થાપના થઈ, પુસ્તકની વાચના થઈ. અરિહંત શ્રી મંદિરનાથજીના નિર્માણ પછી 54 લાખ વર્ષ પૂરે મુનીશ્વર ભગવાનનું નિર્માણ થયું. ત્યાર પછી 11,84,980 વર્ષે પુસ્તકની વાચના થઈ.
અરિહંત શ્રી પુરુષોત્તમજીના નિર્વાણ પછી 1000 કરોડ વર્ષ ઓછામાં ઓછા પલ્યોપમ ચોથા ભાગે અરનાથજીનું નિર્માણ થયું. ત્યાર પછી 1000 કરોડ 65,84,980 વર્ષે આ કલ્પસૂત્રનું વાંચન થયું. અરિહંત શ્રી શાંતિનાથ પ્રભુના નિર્માણ પછી અડધો પલ્યોપમે કુંદુનાથજીનું નિર્માણ થયું. ત્યાર પછી પલ્યોપમનો ચોથો ભાગ.
મિચ્છામિ દુક્કડમ.
હવે તમે કહી દો. બરાબર, કલ્પા કે.
સાંભળો, બધી બહેનોને મિચ્છામી દુક્કડમ. હા.
જો જો.
ત્યાર પછી 66,26,000 વર્ષે 100 સાગરોપમે શ્રી વીરનું નિર્માણ થયું અને ત્યારબાદ 982 વર્ષે પુસ્તકનું વાંચન થયું. ત્રિવિધિનાથ ભગવાનના નિર્માણ પછી 9 કરોડ 7,84,980 વર્ષે પુસ્તકની વાંચના થઈ. અને શ્રી શ્રેયસનાથજીના નિર્માણ પછી 54 સાગરો પર વ્યતીત થયા પછી શ્રી વાસુપૂજ્ય સ્વામીનું નિર્માણ થયું. ત્યાર પછી 46 સાગરોપમ 65,84,980 વર્ષે પુસ્તકની વાંચના થઈ. 65,84,980 વર્ષે પુસ્તકની વાચના થઈ. અરિહંત શ્રી વિમલનાથજીના નિર્માણ પછી 9 સાગરોપમ વ્યતીત થયા પછી અનંત શાંત પ્રભુનું નિર્માણ થયું. પછી 7 સાગરોપમ 65,84,000.